સુરતમાં સતત આત્મહત્યાના બનાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના કડોદરા વિસ્તારમાં ચાલીસ વર્ષીય નરેશભાઈએ બેરોજગારીથી કંટાળી જીવન ટૂંકાવ્યું હતું. surat સહિત સમગ્ર રાજ્યમાં આત્મહત્યાના બનાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક આપઘાતનો બનાવ સુરતમાં બન્યો છે. સુરતના કડોદરા વિસ્તારમાં ચાલીસ વર્ષીય નરેશભાઈએ આપઘાત કર્યો છે. નરેશભાઈએ બેરોજગારીથી કંટાળી જવાને કારણે આ પગલું ભરી લીધું. કડોદરા પોલીસને જાણ થતાં કડોદરા પોલીસે ઘટના સ્થળે પહોંચી ડેડ બોડીને પીએમ અર્થે મોકલી છે. વધુ તપાસ હાથ ધરી છે. બેરોજગારથી કંટાળી આપઘાત કર્યો હોવાની પરિવારજનોએ આશંકા જતાવી રહ્યા છે.
અજય, લક્ષ્મણનગર, દીનદયાળ નગર, આરકે લાઈનમાં. હમણાં કરતો હતો પણ છે ને અ, મહિનો થઈ ગયો, નથી જતો. હાલ ઘરે? હા. આપઘાત કરવા વાળો કોણ? મારો હાળો. શું નામ? નરેશભાઈ. ચાલીસ. એ એમ કામ પર બામ પર છે, બેરોજગાર. gujarati, gujarat. કેટલા વર્ષ? વરસ અહીંયા જન્મ અહીંયા જ છે.